અજ્ઞાન અવસ્થામાં જે કરે એનું પ્રાયશ્ચિતથી નાશ થઈ જાય, અને જાણીને જે પાપ કરે એનું પ્રાયશ્ચિતથી નાશ ન થાય, પ્રાયશ્ચિતથી એનો વ્યવહાર યોગ્યતા થાય અને ફળ તો ભોગવવું પડે. એવું શાસ્ત્રનું વાત કરે.
આગલા કોઈ જન્મમાં કોઈની થાપણ આપણે ઓળવી હોય તો નરકાદિક દુઃખને ભોગવીને પછી જેની થાપણ ઓળવી હોય તે આપણે ત્યાં દીકરો થાય ને ખૂબ દુઃખી કરીને વસૂલ કરે, પછી મરી જાય. દુઃખમ દત્વા
એવી રીતે ઘરવાળાની કોકની હોય તો ઘરવાળું આવે તો આની પેટા જોતરવા ચામડું ઉતારીને જાય, અને રે તો જેમ જેમ નવું ચામડું આવતું જાય એમ ઉતારતું જાય. વળી ઘણા તો જાય નહીં, પાછા ઠેઠ લગી રહ્યા હોય. જોતર વાત આ બધાને તો ખબર હોય, જોતર ની ખબર ના હોય. સગનભાઈ જોતર ની ખબર નથી? ખબર. આ નવા માણસો હોય તો ન ખબર હોય.
દુઃખમ દત્વા પ્રત્યાત્યેવમ ભૂત્વા ભૂત્વા પુનઃ પુનઃ. એવો દીકરો હોય તે ખૂબ સુંદર હોય, બધી રીતે સારો દેખાતો હોય એટલે આસક્તિ થાય. મા બાપ તેને પેટે પાટા બાંધીને ઉછેરીને મોટો કરે ને ઉંમરલાયક થતાં મૃત્યુ પામે અથવા અવળો થઈને મા બાપને હેરાન કરે, તેને ન્યાસાનુબંધી પુત્ર કહેવાય. બીજો ઋણાનુબંધી.
ભગવાનને રસ્તે હાલે તો એને ઋણાનુબંધ ન રહે. ઋણાનુબંધ ન રહે. કોઈ છોકરો લેણિયાત હોય અને કોઈ છોકરો દેણિયાત હોય. છોકરો દેવા આવે અને મા બાપ છે ને એ ઊંધા નાંદણ હોય. હવે મહેન્દ્રભાઈ હતા તો એમના બાપુજી હતા, તો મહેન્દ્રભાઈ ની એવી પિતૃભક્તિ વાત ન પૂછો, અને એમના બાપુજી એવા ઊંધા ના આંધણ તો વાત ન પૂછો. એટલે ઘણી વખત આવું હોય એમ દેણિયાત હોય, છોકરો દેણિયાત હોય, પણ એ જો ભગવાનને રસ્તે જાય તો ભગવાન એનું દેણું માફ કરી દે. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું કે કા તો આપશે ઘનશ્યામ ને કા આને દેવું પડશે, ભગવાન આપશે એવું. એટલે ભગવાન એનું ઓલાને હોતે ઓલાનું કઈ જાય એવું નહીં, ઓલાનું લેણું હતું એ વયો ગયો, નાશ થઈ ગયો એવું કઈ નહીં, ભગવાન એનું દેણું દઈ દે અને આ લેણામાંથી દેણામાંથી છૂટો. નકર અનંત જન્મના પૂર્વાનું ઓલા ઋણાનુબંધ હોય અને ભગવાનને રસ્તે તો જઈ જ ન શકે. ગમે એવા ઘોર કર્મ હોય અને ઘોર ઋણાનુબંધ હોય તો એ જો ભગવાનને રસ્તે હાલે તો ઓલા બધા છે એ દૂર જઈને ઉભા રહે.
અને જો એમાંથી પાછો પડે તો વળી પાછા ઓલા એને વળગે, પાછા ભૈયા ન જાય તો કે હાલો આ બધો વૈયા જાય, તો એવું ન વૈયા જાય. આપણે ત્યાંમાં આ લોકમાં એવું હોય કે જાજુ દેણું થઈ જાય અને મારે સાધુ થાય, સાધુ થઈ જાય એટલે દેણિયા તમારે ઘણા એક બે સંતો આવ્યા હતા એવા હીરામાં બહુ દેણું થઈ ગયું તને સાધુ થઈ ગયા. એટલે પેલા બધા લેણિયા તો હોય એ આવે ને જોવે આ કપડામાં, પછી તો પગે લાગે અને 5 રૂપિયા પગમાં મૂકી દિયા જાય લેણા. અને પછી પાછા 10 વર્ષ પછી અહીંથી પાછા જાય તો ઓલા કઈ પાછી માગવા આવે ને, પછી માગવા ના. આમાં એવું નહીં, 50 વર્ષ પાછો જાય તો પાછા ઓલા માગવા આવે, ઉભા જ હોય એટલે એટલે અમુક લઈને જાય. આ કઈ થોડા સમજી જાય કે ભાઈ હાલો 10 વર્ષ ગયા હતા પછી આ લોકો સમજી જાય છે, માણસો એટલા સમજુ હોય છે, કર્મ સમજે નહીં પાછા. ભગવાનને રસ્તે પૂરો પૂગી જાય તો એનું દેણું માફ, અનંત જન્મનું દેણું માફ. કદાચ પૂરો ન પૂગે અને વાંધો નહીં એમ કે આને આ જન્મે ભગવાન એને બીજો જન્મ આપે તો પછી ઓલા લેણિયા જ નહીં, એ અધૂરું પૂરું કરીને જાય. પણ આ માર્ગમાંથી પાછો પડ્યો તો પાછા લેણિયા ઉભા રહે. માર્ગમાંથી પાછો પડે ને તો લેણિયા ઉભા રહે. હે, તમારો આશ્રમ છે તો તમારે લેણું માફ ન થાય, થોડું ઘણું દેવું પડે. અને જન્મે જો બહાર પડી જાય તો પછી બાકીનું બધા બીજા જન્મના હોય એ બધા આગલા એ બધા માફ કરી દે ભગવાન.
જીવના કારણ શરીર તો બધા દરેક અલગ અલગ હોય છે, તો આજે ભગવાન પાસે જાય એનું પછી કારણ શરીર ક્યાં?
હોય એ કારણ શરીર છૂટી જાય, કારણ શરીર તો એનો નાશ થઈ જાય. એવું કારણ શરીર છે એ અજ્ઞાન રૂપ છે, અજ્ઞાન છે એ જ્ઞાન થાય એટલે નાશ થઈ જાય. આ દીવો કરે અને અંધારું હોય તો એ અંધારું પછી ક્યાં જાય? નાશ થાય.
બીજું ઋણાનુબંધી. ઋણ લે પછી સમર્થ હોય છતાં કુટિલ થઈને ન આપે તો બીજે જન્મે પેલો આનો દીકરો થાય. તે જન્મથી નિષ્ઠુર અને નિર્દયી હોય, ભયંકર વાણી બોલે, મા બાપને ખૂબ હેરાન કરે, ચોરી લૂંટફાટ કરે,
બધા પૈસા ખોટવાડી દે.
મા બાપને.
એ ક્યાંક એવું કામ કરીએ હોય તો મા બાપ ભરી ભરીને થાકી જાય, અને એવું થાય જ છે. છોકરો ક્યાંક કરી આવ્યો હોય કામ તો મા બાપ ભરી ભરીને થાકી જાય. પછી બોલે પેલી વખત તો આવે દેવું પડે, પછી મા બાપ છે એ છાપામાં દે ભાઈ એની હારે કોઈ લેણ દેણ કરે તો અમારે કઈ એને હારે વાંધો નથી, તમે સમજો.
તે જન્મથી નિષ્ઠુર અને નિર્દયી હોય, ભયંકર વાણી બોલે, મા બાપને ખૂબ હેરાન કરે, ચોરી લૂંટફાટ કરે, મા બાપને મારે, ખર્ચ બહુ કરે, મા બાપ મૃત્યુ પામ્યા પછી પણ શ્રાદ્ધ વગેરે ન કરે. આ રીતે આગલા જન્મનું ઋણ વસૂલ કરે.
આવા એક જ છોકરા એવું નહીં, એમ ઘરવાળા, ભાઈઓ બધા પશુ પક્ષી હોતે એવા, પશુ હોતે એવા હોય. એક ઠેકાણે ભેંસ હોય એ બહુ સારી દૂધતી હોય, પછી લઈ આવે અને આને ખીલે બાંધે તો ખાંડ બધું ખાઈ જાય ને દૂધ દો નથી.
આ રીતે આગલા જન્મનું ઋણ વસૂલ કરે. એવમ વિધાશ્ચ વૈ પુત્રાઃ પ્રભવંતી મહીતલે. ત્રીજું વૈરાનુબંધી.
કેટલાક તો વેર લેવા આવ્યા હોય, આ તો હજી લેણ દેણ હોય, અને કેટલાક તો વેર લેવા આવ્યા.
પૂર્વજન્મમાં વેરભાવથી કોઈને હેરાન કર્યો હોય ને દુખી કર્યો હોય તેનો બદલો લેવા તે દીકરો થઈને આવે. નાનપણથી જ જાણે મા બાપનો વેરી હોય તેવું આચરણ કરે.
આ સાધુ આશ્રમમાં એવું નહીં હોય, આ બધાને અમારે કઈ ઋણાનુબંધ હોય એટલે ભેળા થયા હોય એવું ન હોય. અને ઋણાનુબંધ હોય ને ભેળા થયા હોય એવું હોય તો શું થાય? તો કે સાધુઓ થાય એને ગ્રહસ્થને જેમ દીકરો છે એ ઋણાનુબંધ આવે, એમ ગુરુને શિષ્ય છે એ ઋણાનુબંધ આવે, એ એવો કાયદો નથી. શા માટે? જો ઋણાનુબંધ હોય તો આ લેણ દેણનું પૂરું થઈ જાય. આ તો એની મુમુક્ષુતાની ફ્રીક્વન્સી મળી જાય છે એટલે એ અહીં આવે છે. એના ગુરુ મુમુક્ષુ હોય અને શિષ્યની મુમુક્ષુ હોય તો એની ફ્રીક્વન્સી મળે એટલે આ બધા ભેળા થાય અને ફ્રીક્વન્સી મેળવીને ભગવાન પાસે પોગે. એમાં લેણા દેણા કાંઈ નહીં, એકાબીજાને લેણ દેણ કાંઈ નહીં કે ગુરુ છે એનું ઓલું ઋણ ચૂકવીને વયા ગયા કે શિષ્ય ઋણ લઈને વયા ગયા. ગુરુ જો પૈસા ભેળા કર્યા હોય તો કોક કોક શિષ્યો લઈને વયા જાય છે, તો પછી ગુરુ દવાખાનામાં દાખલ કરવા પડે એવું બને. પણ બાકી જો મોક્ષનો માર્ગ સુધી હોય ત્યાં સુધી એને વાંધો નહીં, ત્યાં સુધી લેણા દેણા નહીં, ફ્રીક્વન્સી મળે. જો ગુરુની ફ્રીક્વન્સી હોય જેવી અને ગુરુની જેવી મુમુક્ષુતા હોય એવી શિષ્યોની અથવા તો એવી એની રુચિ હોય તો એનાથી એને લાભ થાય અને એને આધારે એ ભગવાન પાસે પોગી જાય. લેણા દેણા કઈ નહીં, આની પાસે આ કઈ લઈ લે, ઓલા શિષ્યો પાસે આ કઈ લઈ લે, એવું કઈ નહીં. શિષ્યો એની સેવા કરે ભગવાન એનું સારું કરે, આ એનો ઉપદેશ દે તો એને ભગવાન એનું સારું કરે, એટલું બે, બીજું કઈ નહીં.
અને તમારે એવું નહીં, તમારે એમ કે ફ્રીક્વન્સી મળી જાય, ફ્રીક્વન્સી એકાબીજાથી ઓપોઝિટ હોય તોય લગભગ તો કોઈને બાપ દીકરાની ફ્રીક્વન્સી મળતી જ નથી, અને ઘરવાળાને મળતી હોય એને ભાઈ.
કોઈ ગુરુ શિષ્યમાં એવું છે, એના ગુરુને ખૂન કરી નાખે છે, બરાબર છે? તો એના પછી લેણ દેણ બેયને ભોગવવાનું લેવા.
એ તો ગુરુ શિષ્ય ના ખાલી કપડામાં હોય, પછી તેને લેણ દેણ એને કઈ કર્મ મટી ન જાય એના, તો એ ગુરુ શિષ્યના જેને લેણ દેણ આની ઘોડે જ રહે. અમુક નું વધારે આના કરતા ભયંકર લેણ દેણ થાય. પણ કેવળ મોક્ષના માર્ગથી ભેળા થયા હોય એ ખાલી ફ્રીક્વન્સી ભેળી થાય છે, એટલે ફ્રીક્વન્સી મળે છે એટલે ભેળા થયા છે. એ બે ગુરુમય મુમુક્ષુતા હોય ને ગુરુમાં જો મુમુક્ષુતા ના હોય તો એની પાસે એનું ટોળું એવું જ ભેળું થયું હોય, કારણ કે ફ્રીક્વન્સી મળે ને. ગુરુમાં મુમુક્ષુતા ન હોય અને શિષ્યો માનો કે ઝાઝા ભળી ગયા હોય તો બીજું તો હું એમાંથી કાઢી લે, એમાંથી કઈ કાઢી ન લે. અને શિષ્યો મુમુક્ષુ હોય ગુરુમાં મુમુક્ષુતા ન હોય તો એ ભોલા પડી ગયા હોય ઘણી વખત આવી જાય, એમાં ફાયદો કઈ એક બીજા ન થાય. નવા ઋણાનું બંધ થાય એને થાય નવા ઋણ, પણ ભેળા થાય છે એ ઋણાનું બંધ નથી થતા કે આનું દેણું દેવા આવ્યો છે કે આ ગુરુ છે એને બધાનું લીધું તો તેને દે એમ.
નાનપણથી જ જાણે મા બાપનો વેરી હોય તેવું આચરણ કરે. રમત રમતમાં જ ખૂબ મારે ને દાંત કાઢતો ભાગી જાય. મા બાપને બળતરા થાય તેવું બોલે, શાંતિ ન લેવા દે.
આપણે એક હરિભગત હતા, એનો છોકરો ઊંધો હતો, તો એની મા તો એ છોકરાથી બીવે કે ક્યારેક આ છોકરો કે ગળો દબાવી દે. અને એના બાપા છે એ એક દિવસ ટોયલેટ ગયા છે તો બહાર બારણું બંધ કરી દીધું, આ રાયડું નાખે તો પછી એટલે ક્યારેક ક્યારેક લેણિયા ભેળા થઈ ગયા હોય તો પછી આપણને મુશ્કેલી કરી દે.
મા બાપને બળતરા થાય તેવું બોલે, શાંતિ ન લેવા દે. જીવે ત્યાં સુધી વેરીની જેમ મા બાપ પ્રત્યે લાગણી રહિત જીવે.
પાછા તોય મા બાપને મોહ ન જાય હો કે મારો છોકરો છે ને મર્યા પછી સમજે તોય મારે વાંધો નહીં, હું મરી જાઉં ત્યાર પછી સમજે તોય સારું. આને મોહ કહેવાય. એટલે એ પાછા નવા ઋણાનું બંધ કરે છે. મોહમાં જે સમજીને કરે, સમજ્યા વિના કરે, એ બધા નવા ઋણાનું બંધ કરે છે, પછી ભોગવી રાખે. ભગત હોય તો એ પોતાના છોકરામાંથી મોહ જાય નહીં, એ મોહ ન જાય, એ ઋણાનું બંધ હાલે રાખે. કે આ કે બોલો કે ને હોનાના છોકરા, પોતાના છોકરા હોનાના, ગામના છોકરા ગારાના, રેડના છોકરા ઢેફાના.
પૂર્વ કર્મથી લઈને પ્રેરણા આવી બધી પ્રવૃત્તિ કરે, છોકરા હોય એના પૂર્વના કર્મથી લઈને એની આવી પ્રવૃત્તિ કરે તો એના પાસે નવા કર્મ લાગે કે?
એને લાગે તો લેણિયાત હોય એટલું લેણિયાત થાય કે એમાં કઈ ધોરું કે જેટલું પૂર્વનું કર્મ હતું એટલું જ માનો કે હેરાન કરવાના વેગે ચડી ગયો હોય કે પૂર્વનું કર્મ હતું એટલું જ થોડો હેરાન કરે, થોડાક વધારે કરે તો એ પછી એને લાગે. આ બીજે વખતે કર્મનું બંધ છે એ કઈ હાવ ક્લિયર થાય એટલે પૂરું થઈ જાય એવું ન હોય, ટેવ પડી ગઈ હોય. આના નવા સંસ્કાર પડે ને ઓલાને લેણું થાય, ઓલાને દેણું થાય,
સ્વામી અરસપરસી થાય ને એના બાપા ઓફ થઈ જાય પછી એના દીકરાની ઘરે જન્મ લે.
એવું થાય. એટલે જાજુ લેણિયાત હોય પછી માણસ આમાં લેણી તરત જ લેણું દેણું લેણું દેણું એવું ન હોય. 84માં આટો મારી આવે ને વળી પાછું વખત આવે ત્યારે લેણું દેણું દે, નગર તો લેણું દેણું દીધે જ રાખે એવું ન હોય આના માણસોને. પણ 84માં હોતે આટો મારી આવે, પુણ્ય પાપ કર્યા હોય એ હોતે ભોગવવા પડે. અને પુણ્ય પાપ કર્યા હોય અને એમાં લેણા દેણી થઈ હોય તો એ તો પાછું દેવાનું જ, અને પુણ્ય પાપ કરવાનું હોય તો નરકમાં ભોગવવાનું. બે પાછું ઉભા રહે. લેણું દેણું દેવામાં પુણ્ય પાપ હોતે થાય, અને પુણ્ય પાપ થાય એ તો પાછું તોય ભોગવવાના.
જીવે ત્યાં સુધી વેરીની જેમ મા બાપ પ્રત્યે લાગણી રહિત જીવે, છેવટે માતા પિતાને મારીને જતો રહે. પિતરમ મારયિત્વા ચ માતરમ તતઃ પુનઃ પ્રત્યાયેવં સ દુષ્ટાત્મા પૂર્વમ વૈરાનુભાવતઃ. ચોથો ઉપકારાનુબંધી.
એને છોકરાને જરાય કોણી લાગણી ન હોય, મા બાપને રે, અને મા બાપને રે એટલે પુણ્ય કરે છે એવું નથી, એ મોહ કરે છે, પુણ્ય નથી થતું એનાથી, મોહ થાય. બીજાના તરફ જો એટલી ને એટલી લાગણી રાખી તો એને પુણ્ય થાય, અને ભગવાનના તરફ જો એટલી ને એટલી લાગણી રાખી હોય તો બેડો પાર થઈ જાય. અને આમાં મોહ છે એટલે થાય, એને પુણ્ય કરી નાખે છે એવું નથી.
ચોથું ઉપકારાનુબંધી. પૂર્વજન્મમાં કોઈએ સકામ ભાવથી
ઘણી વખત તમારે તો પાછું છૂટવાનું જ એવું નહીં ને, એમાંથી છૂટે નહીં. દીકરો થયો તે ક્યાં છૂટે? ઘરવાળું થયું હોય તો વળી છૂટું થાય તો થાય, ન થાય. એટલે એ છૂટે નહીં, કોઈ વાતે ન છૂટે, છોડવા જાય તો ન છૂટે. એટલે પોતે સમજી અને મન પાછું વાળે તો ભગવાનને રસ્તે જઈએ. કે ભાઈ 15 વર્ષનો કે 20 વર્ષનો છોકરો થયો હોય એટલે બાપાને અંદાજ તો આવી જાય કે લેણિયાત છે કે દેણિયાત છે.
એટલું તો અંદાજ આવી જાય કે આ લેણિયાત છે કે દેણિયાત. લેણિયાત હોય તો બહુ ખરખરો ન કરે અને પોતાની રીતે ભગવાન મને ભજવા તો છૂટી જાય એમ, નકર ન છૂટે. પણ માણસને મોહ છે ને, પોતાના ફિલ્ડમાં એટલો બધો મોહ હોય, પોતે ઊભું કર્યું હોય ને, આ હું ગણતરી કરે ખબર છે, એના બધા બાળોતિયા અમે ધોયા છે, બાળોતિયા ધોયા છે તો હું તમે કરી લેવો એને અમે શરીર નીચોવીને એને મોટો કર્યો છે, એ તો તમારે છે, એને ક્યાં છે? એટલે તમે મરો અને તમે એ ગોખે રાખો અને હેરાન થઈ રાખો. ઓલાને કઈ કેલ્ક્યુલેશન હોય તો ભલે, અને ભવિષ્યમાં કોઈ દી કરવાનું નથી. એટલે માણસ પાછો વળે, ભાઈ આપણે મૂર્ખાઈ કરીને થયું એ ગયું એ ગયું, હવે તો બંધ કરો. પણ એવું ન થાય, એનું નામ મોહ કહેવાય.
ઉપકારાનુબંધી. પૂર્વજન્મમાં કોઈએ સકામ ભાવથી બીજાના ઉપર ઉપકાર કર્યો હોય ત્યારે ઉપકાર લેનારો તેનો બદલો દેવા પુત્ર રૂપે થાય છે.
એમાં એકાબીજાને ખરા ઋણાનુબંધી અને ઉપકારાનુબંધી. ઋણાનુબંધી હોય તો એ દેવા આવ્યો હોય કે ઓલું હોય, અને ઉપકાર કર્યો હોય તો આમ કે દેવા આવ્યો હોય, તો એમાં બેમાં ફેર કે એકાબીજાને સુખ દુઃખ ન હોય, અમુકનું સુખ હોય. એને મારા પર ઉપકાર કર્યો હતો તો હું એને ઉપકાર કરવા જાઉં છું, એટલે તોય છોકરો પાછો એમ ખુશ થઈ અને મા બાપે ખુશ થઈને એની ઓલી સેવા. ઉપકારમાં બે ખુશી હોય અને ઓલા લેણા દેણામાં બે દુખી હોય, કે મારે પૂરું આવ્યું નહીં, ઓલો કે મેં પૂરું દઈ દીધું, મેં તને દીધું, ઓલો કે વ્યાજ એટલું બાકી રહી ગયું. હે પરાયણ નું થાય, અને આમાં પરાયણ નું ન હોય. એક બીજા
બધી રીતે મા બાપને સુખી કરે છે, મા બાપની સેવા કરે છે, પ્રિય કરે, મીઠું
શિષ્યો છે એ ગુરુને સુખી કરે તો પછી એનું શું ફળ?
ભગવાન રાજી,
ભગવાનને માગે. એટલે ભગવાન એમ થાય કે ના, એને ભગવાન એમ જાણે આચાર્ય મામ વિજાનીયાત, ગુરુની સેવા કરે છે અને એને એ બુદ્ધિથી કરી હોય તો ભગવાન એની ઉપર રાજી થાય.
પ્રિય કરે, મીઠું બોલે, કામ પણ સંતોષ થાય તેવું કરે, મર્યા પછી પણ શ્રાદ્ધ વગેરે કરે, પિતાની કીર્તિ વધારે. પુત્રો ભૂત્વા મહાપ્રાજ્ઞ અનેન વિધિના કિલ.
પાંચમું ઉદાસીન. કાંઈ લેવા દેવાનું ન હોય, એને એનું પોતાનું અધૂરું કામ પૂરું કરવા કોઈક એવા પૂર્વ કર્મ સંબંધે પુત્ર રૂપે આવ્યો હોય.
એને કઈ લાગણી ન હોય ને કઈ તિરસ્કાર ન હોય, સુન મુન બે. એટલે બે પાટા રેલવે ના હાલ્યા જતા હોય એ પેરેલલ હાલ્યા જાય એમ. આ પેરેલલ જીવી રાખે. મા બાપ ને બહુ કઈ ઓલું ન હોય, અમારો છોકરો છે એટલું, અને છોકરાને એમાં કે અમારા મા બાપ છે એટલું, બે પેરેલલ હાલ્યા જાય. ઓલાનું કામ પૂરું થાય એટલે વિયો જાય.
કાંઈ લેવા દેવાનું ન હોય, એનું પોતાનું અધૂરું કામ પૂરું કરવા કોઈક એવા પૂર્વ કર્મ સંબંધે પુત્ર રૂપે આવ્યો હોય. એ સુખી પણ ન કરે અને દુઃખી પણ ન કરે, ઉદાસીન ભાવે રહે. ઉદાસીનેન ભાવેન સદૈવ પરિવર્તતે. જે પુત્રો થાય તેમજ બદલો ચૂકવવા બીજા સંબંધી પણ થાય.
ત્યાં સુધી એક પશુ પક્ષી હોતે થાય. કોઈક ઢાંઢો મારકણો આવ્યો હોય તો એના માલિકનું ઢીંઢું હોતે ભાંગી નાખે. લેણિયાત દેણિયાત હોય ને,
યથા પુત્ર તથા ભાર્યા પિતા માતા ચ બાંધવાઃ ભૃત્યાશ્ચાન્યે સમાખ્યાતાઃ.
એને હોતે લેણ દેણ હોય. ભૃત્યા, કોઈક તમે નોકર રાખો તો પગાર તો હરખો દ્યો, તો એના પગારમાં કોક છે એ બિચારો તૂટી મારે ને કોક છે માલિકના ભાવથી તૂટી મારે ને કોક છે એ કાંઈ કરે નહીં, પગાર પાછો પૂરો લઈ જાય. અને પાછો છેલ્લે મહિને તમે છૂટો કરો તો એક મહિનો તમે ન દો વધારે તો તમારા ઉપર શું કરે, પરાયણી ઓકાવીને કઢાવે. એટલે બધામાં એવું લેણ દેણ નો ભાવ હોય. ગુરુ શિષ્યમાં કાંઈ નહીં. ગુરુ શિષ્યમાં ફ્રીક્વન્સી મળે તો ફાયદો, ન મળે તો કઈ નહીં. ઓલા એલા રસ્તે આ રસ્તે ફ્રીક્વન્સી ન મળે તો બે જુદા જ પડી જાય. એટલું
યથા પુત્રસ્તથા ભાર્યા પિતા માતા ચ બાંધવાઃ ભૃત્યાશ્ચાન્યે સમાખ્યાતાઃ પશવસ્તુરગાસ્તથા.
એટલા માટે મહારાજ એવું કીધું કે એક દેહ થી બીજા દેહ નો ઋણાનુબંધ સંબંધ છે ને એવી રીતે ઋણાનુબંધ થાય છે. વડ પીપળાની ડાળી વાવે એમાં તો બહુ કઈ જાજુ છે નહીં, પણ આ વડ પીપળાની ડાળીઓ આ જે સમજવા જેવી છે એને સમજવાની કે આ ડાળી કઈ છે.
આ પ્રમાણે પુત્ર વગેરેની જેમ પશુઓમાં રહેલા જીવ સાથે પણ લેણદાર દેણદાર સંબંધ ઋણ ગોઠવાયેલા હોય છે. ઘણી વખત ભેંસ ચાર ખાઈ જાય, કપાસિયા ખાણ ખાઈ જાય તો પણ દૂધ દોવા ન દે તેવા પશુઓ પણ મળતા હોય છે. અને તેથી ઉલટું સૂકું ઘાસ ખાઈને પણ પોતાની શક્તિ ઉપરાંત દૂધ આપનારા પશુઓ પણ હોય છે. તેનું કારણ ઋણાનુબંધ છે. મહારાજે વચનામૃતમાં એ જ વસ્તુ કહી કે એક દેહથી બીજો દેહ સર્જાય છે તે પણ ઋણાનુબંધને કરીને સર્જાય છે, છતાં સર્જન પ્રક્રિયા ભિન્ન ભિન્ન હોય છે એવો પરમાત્માનો નિયમ છે.
પૂરું થઈ ગયું છે. શાસ્ત્રીજી મહારાજ એક આની ઉપર બહુ સરસ વાત કરતા. ઓલા ઉજ્જૈનના શેઠની, ઉજ્જૈનના કોઈ બહુ મોટા શેઠ હશે અને એને હાથ માળની હવેલી, ત્યારે બહુ મોટી ગણાતી, કે હાથ માળની હવેલી બનાવી હતી અને બહુ મોટા શેઠ હતા. એટલે એક ત્યાં એ શેઠ કામ કરતા હશે ને પેઢીએ જાય એટલે વળી સાંજે પછી હવેલી એક આટો મારે ને વળી કામકાજ કરે. એમાં એક વખત એક ને કોઈક સંન્યાસી આવ્યા છે અને પેઢીના બોલા હવેલીના બધાને સૂચના આપતા છે કે આવી રીતે કલર કરો, આવી રીતે આમ કરો, આવી રીતે કરો, હાથ પેઢી સુધી કલરનો પીછો ન મારવો પડે એવું કામ કરો. ત્યાં બરોબર આ સૂચના આપતા ત્યાં ઓલા સંન્યાસી નીકળ્યા તો એ ખડખડાટ હસવા મળ્યા, પાછા વૈયા ગયા. એટલે શેઠનું ધ્યાન રહ્યું, મારો આ મારી વાત સાંભળીને ખડખડાટ શું હશો, ખડખડાટ હસવા માંડ્યો. તો પછી ત્યાંથી પેઢીએ ગયા છે. તો પેઢીમાં બેઠા હશે તો એક બન્યું એવું કે કોઈ ખાટકીના હાથમાંથી એક બકરો એ છૂટી ગયો છે અને દોડી અને ઓલો ખાટકી એની વાહે થયો, દોડી અને શેઠની દુકાનમાં કરી ગયો અને ખૂણામાં જઈને બે બે મહિનો કરવા. એટલે ઓલો ખાટકી આવ્યો કે શેઠજી મારો માલ. એટલે આ તો વાણિયા હોય એટલે બહુ દયાળુ હોય, એ ન મળે જા હાલે તો મને પૈસા આપી દો મારા માલ, હાલે 5 રૂપિયા. કે 5 રૂપિયા નો હાલે, કે 5 રૂપિયામાં એ ન આવે. બહુ માથાકૂટ કરી પછી શેઠજી એક પેલા બકરાનું કાન પકડીને દઈ દીધો, હાલે બરોબર. ત્યારે જ કાન પકડીને લઈ જતો ત્યાં ઓલો સંન્યાસી નીકળ્યા કે ખડખડાટ હસવા. આને મનમાં એમ થયું કે વળી પાછું વૈયા ગયા, મળ્યા નહીં, તો ઘેરે જમવા ગયા છે. તો જમતા જમતા એનો એક નવો આમ કે મોટી ઉંમરે દીકરો થયો છે, તો એમાં બહુ વધારે હેત હોય એટલે દીકરો થયો છે, જમવામાં મોડું થયું તો શેઠાણી થોડાક ખીજાણા. અને પછી વળી એમ પૂછ્યું કે ઓલા બાબાને કેમ છે, કેમ છે બરાબર? પૂછતા છે હું બાબો બાબો કરો છો, કોઈ દી એમ કે જમાડ્યો તો નથી, ખોળામાં લીધો તો તેડ્યો તો નથી, કે લાવો લાવો. શેઠને તો ઉતાવળ હતી એટલે જમતા બે કે ખોળામાં બે હારીએ, ખોળામાં બે હાર્યો એક પગ ઉપર, આ જમવા માંડ્યા. છોકરાને હાજત થઈ તો પેશાબ કરવાની, તો ત્યાં આદરી દીધું કામકાજે. અરે પગ પલાળ્યા ને બધું બધું લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ ગયા. એમાં પણ એમ ઓલો પેશાબની ધાર થોડીક થાળીમાં હતી વહી ગઈ છે.
અને ત્યારે બરોબર આ ઓલા સંન્યાસી આવીને ખડખડાટ હસવા માંડ્યા. એટલે ઓલા શેઠે કીધું કે એને ઉભા રાખો, ઉભા રાખો. એ મહારાજ તમે કેમ વારા ઘડીએ હસો છો? એટલે કે તમારે સમજવું, વાત સાંભળવી હોય બરાબર નિરાય તો સાંજે આવજો અમારા અહીં ઓલા ક્ષિપ્રા નદીના કિનારે અમારો આશ્રમ છે, ત્યાં કુટીર છે, ત્યાં આવજો તમે. પછી એને ન્યાય ગયા છે, બેહો બેહો મારે બેહો. બેહાર્યા. પછી વાત કરી કે કેમ તમે હસતા હતા? એટલે કે હસવું ન આવે કે તમારું, તમે ઓલી હાથ પેઢીની વાત કરતા હતા, પણ તમારી આયુષ હાથ દીની છે. તો પછી શેઠ ઢીલા પડી જાય. હાથ દીની, હાથ દીમાં મરવાનું, આયુષ હાથ દીની. અને કે તમે ઓલે પણ આવ્યા હતા દુકાને ત્યારે, કે ત્યારે તમને કે ખબર નથી કે એ બકરો હતો એ તમારા પૂજ્ય પિતાશ્રી જ હતા, અને એને બીજા નામ કે ઓલા ઋણાનું બંધ કીધું ને, ઓલા થાપણ ઓળવી છે, તો એ ખાટકી થઈને એનું વેર લેવા આવ્યો હતો. અને તમે તમારા સામે રાયડું નાખતો હતો, તમે 5 રૂપિયા હાટું એને કાન પકડીને એને દઈ દીધો. પછી કે હું જમતો હતો ત્યારે, એટલે કે તમારો મુન્નો હતો ને, કે એ મુન્નો એ કોણ છે ખબર છે? એ તમારો વેરી છે, તમારો વેર લેવા આવ્યો છે. એટલે એવી વાત કરી. માણસને આપણને ખબર નથી એટલે કોણ છે એની ખબર નથી. ઘણી વખત આપણે આવું કરતા હોય, શેઠને જેવું જ કરતા હોય. એટલે ઋણાનુબંધ છે. વાત એટલી છે કે સુખી દુખી ન થઈ જવું, ઋણાનુબંધમાંથી છૂટી ન શકો. દીકરો લેણિયાત હોય તો એ કઈ તમે ગમે એમ કરો તો દેણિયાત થઈ ન શકે, એનાથી તમે શેડો ન ફાડી શકો. ઘરવાળા લેણિયાત હોય તો એનાથી તમે છેડો ન ફાડી શકો. પણ સુખી દુખી ન થાવ અને લેણું પૂરું દેવું, નગર પછી અધૂરું રહી જાય. લેણું પૂરું દઈ દેવું એમ, દીધા વિના છૂટક્યો જ નથી. અને ન દેવું હોય તો પછી આ છે, તમે એમ કહો કે અમે બધું ચિતરી નાખ્યું હોય, એવું કઈ ચિતરેલું કઈ એવું કઈ શાસ્ત્રમાં એવું કીધું નથી કે ભાઈ લગ્ન થઈ ગયા હોય ને સાધુ ન થવું, એવું હોય. ભરતરીને કેટલા ઘરવાળા હતા? ભરતરીને 1600 રાણી હતી, એ મૂકીને વયા ગયા હતા. આપડી એકમાં કઈ બહુ વાંધો નહીં, હજી અહીં મારી જગ્યા છે.
લેણું બધું માફ હો. ભરથરીની 1600 રાણી બધી આમ જોઈ રહી કે અમારે હવે અમારે કોની પાસે લેણા જવાની, ચોટલી પકડીને અમે લેતા હતા લેણું બધું, કોની પાસે લેણા લેવા જવું, તો બધી જોઈ રહી, આ નીકળી ગયા. એટલે લેણું બધું માફ તો ત્યારે થાય. આ એક જ આશ્રમ એવો છે, ભગવાન આને બધા ટેક્સ માફ કરી દીધા. પિતૃ ઋણ નહીં, માતૃ ઋણ નહીં, કોઈ નહીં. માતા પિતા એ ગમે એટલા ઉપકાર કર્યા હોય તો આને દેવા પાસે જવું ન પડે. ભગવાન ભજે તો, જો ત્યાં ન પૂગે અને પાછો પડે તો પાછા બધા ઋણ ઉભા. ભગવાન એક જ એવું ઠેકાણું છે કે બધા ઋણ માફ કરી દે. એક સહજાનંદ સ્વામી મહારાજ.
મહારાજ.